અને જો હવે તાપીને આપણે વીણવા મળીએ. હવે કપા અહીંયા જો કપા વીણવાનો છે, તો આપણે જો આવી ગયા છે કપાના સાહે. આપણે જો અહીંથી શરૂ કરી દઈએ. તો અમે એટલો એટલો કપા વીણ્યો છે અને આવડે હજી ટાઈટ હોય છે. જો અહીંયા સાહમાં ભઠ્ઠો કર્યો જો આવડે. તો હું અહીંયા બે હાથ તપાડી આવું થોડાક. જો આવડે તાપ કર્યો અહીંયા, જો અહીંયા તાપે છે હજી. આ દી ઉગીને આમ ત્યાં સીડ્યો જો તો મિત્રો તમે, ને હજી આવડે અહીંયા તાપે છે.
આવી ગઈ ગાય લ્યો. ગાય આવી.
તો હું અહીંયા તાપી લઉં મિત્રો. ભરાઈ ગઈ છે તો આપણે જવાનું છે નાખવા. આવે જો પોપટભાઈ ભારી લઈને ભાગ્યા છે અને અહીંયા મારી ભારી છે, થોડી નાખ્યા. જો એક વાર ઠેલી નાખેલી છે અને આ થેલી ભરીને લાવી નાખવાની છે. તો આ ભારી છે મારી એવડી છે મિત્રો. જો ગાંહડી લઈ લીધી છે. જુઓ કેટલી હશે કોમેન્ટ કરો તો જલ્દી. મિત્રો બપોર થઈ ગયા છે અને હવે બધા જાય છે ખાવા. તો જો હવે આગળ જાય ખાવા, તો વિડીયોમાં બન્યા રહેજો. જો નીકળી ગયા બધા ખાવા, થોડાક પાછળ છે અને થોડાક આગળ થઈ ગયેલા છે. તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો આપણે જમી લીધા છે અને હવે જઈએ છીએ આમ ઘડીક આરામ કરવા. તો હવે મળીએ બે વાગે, ત્યાં સુધી બ્લોકમાં બન્યા રહેજો. જો અમે જમીન નીકળી ગયા, આરામ કરવા માટે જઈએ હવે. મિત્રો જો હાથ પડી ગઈ છે અને હવે જવાનું છે ઘરે. તો જો કપા જોખવાનો છે આગળ, તો હાલો આગળ જોખી લઈએ કપા. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ કપા જોખવા. અને જુઓ આવી રીતે કંઈક લખે છે એક ભાઈ, અને જુઓ ભાઈ ભારી જોખે.
આવી હાલો. આ કોણ આમ પોપટભાઈ? હાલો હાલો.
તો જો અમે કપા જોખીને હવે ભર બાંધી દીધું છે ને ટ્રેક્ટર સામે ગયેલું છે અહીંયા વાળવા, આમાં દેખાય છે નહીં. ને આમાં માણા ભરેલા છે, તે ટ્રેક્ટર અહીં જો આગળ વળી જાય એટલે ભાગવાનું છે મિત્રો. જોઈ શકો છો ટ્રેક્ટર જો વળે છે મિત્રો. ને આ ગાડીમાં મારે જવાનું છે. હાલો અમે નીકળીએ મિત્રો, આગળ થઈ જઈએ. મારે ને ટીણાભાઈને અને એક ભાઈ બીજા કોક આવશે. તો અમે જોવા નીકળી ગયા છે વાડીએથી અને ટ્રેક્ટર આવે છે.
ના અરે અરે એમ કે આપણને એ જો ઊભું રાખો ને ભાઈ, એ ઊભું રાખો દાદાને કહો.
હાલો જવા ગયો, ગાડી બંધ પડી ગઈ છે.
એટલે આને ઘાણી.
હાલો ઉપડી ગઈ છે મિત્રો. અમે ઘરે પહોંચી ગયા છીએ અને હવે જઈએ ડેલામાં.
મિત્રો, અમે ઘરે પગી છે, પણ હવે આજનો બ્લોગ એટલે સુધી. સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું કાલના બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.